જુઓ, આપણે આ સંખ્યાઓ ગોઠવેલી છે, એ ગોઠવેલી છે પણ ક્રમમાં ગોઠવી નથી.
નથી.
આ સંખ્યા એકવીસ થી ત્રીસ સુધીની છે. ક્યાં સુધીની છે?
એકવીસ થી ત્રીસ.
ત્રીસ. પણ ક્રમમાં ગોઠવાયેલી નથી, ગમે તેમ છે.
નથી.
કેવી છે?
ગમે તેમ.
હા, વચ્ચે ત્રીસ આવી જાય, આ બાજુ સત્તાવીસ આવી જાય, પેલી બાજુ છેલ્લે અઠ્ઠાવીસ જતો રહ્યો. અને ક્રમમાં ગોઠવવાની છે. કેવી રીતે ગોઠવવાની છે આપણે?
ક્રમમાં.
ક્રમમાં. પણ ક્રમ બે પ્રકારના છે. કેવા? એક તો ચડતો ક્રમ ને ઉતરતો ક્રમ. ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. હવે ચડતા ક્રમમાં શું યાદ રાખવાનું? ચ ના, ચ ના, ચ એટલે ચડતો અને ના એટલે નાની સંખ્યા, બરાબર?
ચના.
અને ઉતરતા ક્રમમાં ગોઠવવું હોય તો શું યાદ રાખવાનું?
ઉમો.
ઉ મો.
ઉમો.
ઉ એટલે ઉતરતા, મો એટલે મોટી, બરાબર છે? તો હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીએ પહેલા તો, બરાબર છે? હા ને? તો આપણે ચાલો, આ બધી સંખ્યા છે એમાં મોટી કોણ છે બોલો જોઈએ? મોટી કોણ છે? ત્રીસ. આવી જાઓ, ચાલો ફટાફટ અહીંયા આવી જાઓ. અહીંયા ત્રીસ. ચાલો, હવે આ ઉભેલા છે એમાં મોટી સંખ્યા કઈ છે?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ. જોરથી બોલજો જરા, આવતો રહો, આવતો રહો ફટાફટ. ચાલો, હવે કોણ મોટી છે આમાં?
અઠ્ઠાવીસ.
અઠ્ઠાવીસ. કોણ? અઠ્ઠાવીસ. ચાલો આવી જાઓ. ચાલો, હવે કોણ મોટી રહી છે આમાં?
સત્તાવીસ.
હે, સત્તાવીસ.
સત્તાવીસ.
ક્યાં છે? આ રે, ચાલ આવી જા. હા, ચાલો, હવે કોણ મોટી છે આમાં?
છવ્વીસ.
છવ્વીસ. ચાલો આવી જાઓ, આવી જાઓ. ચાલો, હવે કોણ મોટી છે આમાં?
પચીસ.
પચીસ. પચીસ. ચાલો, હવે કોણ મોટી છે આમાં?
ચોવીસ.
ચોવીસ. ચોવીસ આવી જાય. ચાલો, હવે કોણ મોટી છે આમાં?
ત્રેવીસ.
ત્રેવીસ આવી જાય. હવે કોણ મોટી છે આમાં?
બાવીસ.
બાવીસ. અને છેલ્લે કોણ રહ્યું? એકવીસ. તો એકવીસ અહીંયા આવી જાય. જુઓ, આપણે ઉતરતા ક્રમમાં કેવી સંખ્યા હોતી? આપણે કેવી શોધી શોધી લાવ્યા? મોટી મોટી શોધી લાવ્યા, એટલે ઉતરતા ક્રમમાં ગોઠવાય જાય, બરાબર ને? ચાલો, સરસ સરસ. ચાલો, તાળી પાડો. વાહ વાહ વાહ.